થોડું મેં તને કીધું ને તારે જેમ કરવું એમ કર, હું પાણી નહીં વાળું, બસ તને કહી દઉં.
મને નથી વારું, તમારે વારવું હોય તો વારો, ન વારવું હોય ને તો કાંઈ નો.
કા તું કેમ પાણી નો વાય? આની બાકી આજે પાવડાના હાથા ભેગીને પાડી દે આગળી.
આ તુલસીના પારાની માળા બનાવું ભાઈ જોની.
મુકતા ને બાકી પતંગ વહી જાય હેઠી હો, દોરો નો મુકતા રટલે હો. અને સેમ્પલ તમે બધા લોકો કમેન્ટ કરતા હોય ને કે પરેશભાઈ સોઇલ ટેસ્ટિંગમાં સેમ્પલ કઈ રીતના લેવાનો હોય, તો આજે આપણે જોવું સેમ્પલ કઈ રીતના લેવાના. આવી રીતના જવા દેવાનું નીચે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે મારા મમ્મીએ મને બાજરાની અંદર પાણી વારવાનું કીધું છે. તો પહેલાં આપણે સૌ પ્રથમ મોટર સ્ટાર્ટ થઈ ગઈ છે અને આજે આપણે કંઈક એવું કરવાનું છે કે આપણે ભારતીને બોલાવીએ અને આપણે કંઈક એવો જુગાડ મારીએ ને કે આપણે પાણી વારવું ન પડે ને ભારતીને પાણી વારવું પડે. પહેલાં હું ભારતીને બરકું ને પછી હું કહી જોઈએ. થોડું મેં તને કીધું ને તારે જેમ કરવું એમ કર, હું પાણી નહીં વારું, બસ તને કહી દઉં.
મને નથી વારું, તમારે વારવું હોય તો વારો, ન વારવું હોય ને તો કાંઈ ન વારું, ન વારું એટલે ન વારું.
કા તું કેમ પાણી નો વાય?
લે
આની બાકી આજે પાવડાના હાથા ભેગીને પાડી દે આગળી.
એ જાઉં તો જાઉં બાય બાય.
લા આ ફેમિલી, મારે ને ભારતીને થઈ ગયો થોડોક મીઠો ઝઘડો, તો આપણે પહેલા ભારતીને મનાવવી પડશે, કારણ કે આપણે ભારતી વિના તો કંઈ ન થાય. આપણે કીધું છે ને ભાઈ લેડીઝ ફર્સ્ટ હંમેશા, કારણ કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. તો આપણે પહેલા ભારતીને બોલાતા ને પછી આપણે આગળ વાત કરીએ, હું વાત કરવાની છે. આવ બેસ, આવ બેસ મારી બાજુમાં. તો ફેમિલી, અમારે ખાસ એક વાત કરવી છે, તમારી સાથે શેર કરવી છે, કારણ કે કાં ભારતી આપણે કાલ કે પરમદી બે કે ત્રણ સબસ્ક્રાઈબર મળ્યા હતા ને, તો ટૂંકમાં એ અમારા અમને કે તમે યુટ્યુબમાં વિડીયો બનાવશો?
હમ
અમે કે હા ભાઈ યુટ્યુબમાં વિડીયો બનાવીએ છીએ. તો એ લોકોએ પૂછ્યું તો મેં જોયું તો એ લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી નહોતી એમ. તો તમને જો અહીં ગ્રાફ બતાવું, જો મારા જેટલા પણ અત્યારે વિડીયો જોઈ છે ને એમાંથી સો ટકા વિડીયો જોઈએ ને ખાલી એંસી ટકા સબસ્ક્રાઈબર છે, એંસી ટકા છે નોન સબસ્ક્રાઈબ છે. જો અહીં ગ્રાફમાં તમને અહીં નીચે ગ્રાફમાં દેખાય છે ને, તો એ કઈ રીતના થાય? તો કે યાર મને છે ને એ કે ચેનલ સબસ્ક્રાઈબ કેમ કરવી ને એ ખબર નથી પડતી. તો આજના વિડીયોની અંદર હું ને ભારતી તમને બતાવશું કે ચેનલને કઈ રીતના સબસ્ક્રાઈબ કરાય અને એને ઓલ ઓલ ઉપર કેમ મુકાય, કારણ કે અમે દર વખતે કહેતા હોય કે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુ બેલ આઇકન ઓન કરી દેજો. તો અમે તમને છે ને અમારા મારા મોબાઈલની અંદર શીખડાવીએ કઈ રીતના થાય. તો જો ફેમિલી, તમે લોકો યુટ્યુબ ખોલશો ને એટલે આવી રીતના તમને ટૂંકમાં અમારા વિડીયો આવતા હોય ને, તમે આવી રીતના વિડીયો આવે તમે અહીંયા ટચ કરીને વિડીયો તમે જોતા હોય આવી રીતના, બરાબર? તો અહીંયા જો છે ને સબસ્ક્રાઈબ લખેલું છે, દેખાય જરૂર આ સબસ્ક્રાઈબ કરવાનું બટન, તો તમે આ સબસ્ક્રાઈબ કરવા ઉપર દબાવશો ને એટલે જો સબસ્ક્રાઈબ થઈ ગયું. અને પછી અમે જો બાજુમાં જોરી ઘંટડી, આ ઘંટડી ઉપર દબાવો અને ઉપર જરૂર લખેલું અહીં પહેલી વેલી ઘંટડી જોરી ઓલ, આ તમે ઓલ ઉપર મૂકી દઈશો ને જો આ ઓલ ઉપર, એટલે જાય છે ઓલ ઉપર સેટ થઈ ગઈ, એટલે પછીથી તમને અમારા ટોટલી વિડીયો તમને મળતા રહેશે. જોયું તમે કે ચેનલને કઈ રીતના સબસ્ક્રાઈબ કરાય ને બાજુમાં બેલ આઇકન કઈ રીતના ઓન કરાય. તો યાર હવે તમે ફટાફટ લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, તો કારણ કે તમારા ભાઈને કેટલા કરવા સબસ્ક્રાઈબર?
<laughs> વન મિલિયન કરવાના છે મારે.
ભાઈ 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 વન મિલિયન સબસ્ક્રાઈબર કર.
<laughs> તો તમે નાની એવડી પણ કોમેન્ટ કરી દો ને અમને સબસ્ક્રાઇબ કરી દો.
હા, કારણ કે તમે લોકો નાની એવડી પર કમેન્ટ કરો છો તો એનાથી એક યુટ્યુબરને છે ને મોટિવેશન મળે છે, કારણ કે તમારી કમેન્ટ વાંચીને અમને છે ને અંદરથી બહુ આનંદ થાય છે. તમે જોયું હશે જે કાંઈ પ્રોગ્રામ ચાલુ હોય ને, સ્ટેજ ઉપર પ્રોગ્રામ ચાલુ હોય અને ત્યાં લોકો જોવા વાળો ને તાલીઓ પડતા ને કઈ ભાઈ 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 ભાઈ, તો ઓલો જે ગાવા વાળો ને પોરાના પલ્લા છૂટે ને આમ ફાડી નાખે, માઇક ફાડી નાખે એમ. તો તમે લોકો ફેર કમેન્ટ કરો ને, તમે લોકો કમેન્ટ કરો ને ભાઈ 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 ભાઈ, તો હું ને ભારતી વાંચ, હા ભારતી છોડે કદાચ ખીલી જાય ભાઈ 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 ભાઈ.
બાય બાય. તો અમને હા અને ને અને અંદરથી એમ થાય કે નહીં. ઓ
હવે તારે જાજુ વાત નહીં કર, જા નીકળ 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 નીકળ, કામ ધંધો કરે. અલા હવાર હવારના પોરમાં જ્યાં હોય ને વાહણ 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 વાહણ. હાલ નીકળ નીકળ, મારે જવાનું છે બહાર.
મારે પૂગી ગયા.
હાલ રોટલા કર ફટાફટ, નીકળ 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 નીકળ.
બાજરો તો પાઈ દો પેલા બાજરો.
જો ફેમિલી એક સાઈડ પાણી પી ગયું છે ને હવે આ બીજી સાઈડ અહીંયા પાણી ચાલુ કરી દીધું છે. હવે બે થોડું ઘણું રહ્યું પાણી. અને અહીંયા મારા મમ્મી નહીં, શું કરો મમ્મી?
દોરી ભરો,
હાથ ભરીએ.
હે
એ દોરી ભરું.
કેવાની દોરી ભરો?
હારું ને બાયું નથી નીકળ્યું.
હા તું ભાઈ આવા મારા મમ્મી છે ને આવી દોરી ભરે ભાઈ.
હું પણ ભરું, હું પણ ભરું.
હે તું દાદીને મદદ કરો.
અત્યારે તો અડધા અડધી જ ભરી, અડધી જ ભરી.
હે તો ફેમિલી બાજરો પી ગયો છે કમ્પ્લીટલી ને હવે આપણે જવાનું છે બહાર. એની પહેલાં આપણે મોટર કરી દઈએ બંધ. તો મોટર થઈ ગઈ છે બંધ અને હવે જવાનું છે મારે બહાર. પણ તમારો ભાઈ હવાનો નાયો હતી કારણ કે ઠંડી બહુ હતી યાર. જો અત્યારે ઉત્તરાયણ નજીક આવી રહી છે ને અમારા હેતવીબેન, વ્રજભાઈ, કાવ્યન બધા જો પતંગ ચગાવે. જો કેટલી અધર વહી ગઈ પતંગ. ભાઈ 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 ઓ બહુ બહુ વધારે પતંગ ગયો ભાઈ. મારે જવું, હાલો તો મારે જવું નાવા અને બહાર જવું. હાલો બાય બાય. પતંગ મુકતા ને બાકી પતંગ વહી જાય હેઠી હો, દોરો નો મુકતા રટલા હો. તો જો અત્યારે અમારા દૂધીમાં આવી ગયા છે ને મારા મમ્મી પાસે માળા ભરે છે દૂધીમાં. શું કરો તમે?
હા, આ તુલસીના પારા માળા બનાવું ભાઈ, જોની માળા બનાવું.
હે ભાઈ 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 તુલસી તો જો દૂધીમાં તુલસીની માળાની ઓલી માળા કરે ને મારા મમ્મી છે ને આ મોતીની હમણાં કંઈક ફેશન આવેલી ભાઈ બાઈઓની, તો મારા મમ્મી ઈ કરે. તમને આવડે દૂધીમાં બનાવતા?
હા હો, આવડે.
હાલો તો મારા મમ્મી અને દૂધીમાં બે ભેગા થઈ અને કંઈક બનાવે. ફેમિલી નાઈ ધોઈ ફ્રેશ થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા ને હવે મારે જવાનું છે સેમ્પલ લેવા. અમારા સેલિબ્રિટીની વાટ જોતા હતા તો અમારા રામભાઈ પર અત્યારે આવી ગયા છે. તો હાલો રામભાઈ નીકળી સીધા સેમ્પલ લેવા. ફેમિલી પહોંચી ગયા પંપે. ભાઈ ત્રણસો રૂપિયાનું બિસ્લેરી પાણી નાખી ગયો ને રામભાઈ, બરાબર ને?
હા, ત્રણસો તો ઘણું એટલું તો.
તમારી ધનોને ત્રણસો રૂપિયાનું બિસ્લેરી પાણી પીવડાવી દઈએ ને પછી જઈએ અમે આગળ. ફેમિલી રસ્તો બહુ લાંબો હતો, ધીમે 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 કરીને, કારણ કે તડકો મેં ને રામભાઈ આજે માથે લીધો ભાઈ. અને પહોંચી ગયા અમે લોકો આજોઠા. અહીંયા એક બે જણાના સેમ્પલ લેવાના છે મારે ફઈનો છોકરો હિતેશ છે. હિતેશ, મજામાં ને ભાઈ?
મજા મજા.
તો હવે ચાર પાંચ સેમ્પલ લેવાના છે, તો પેલા સેમ્પલ લઈ લઈએ. અને સેમ્પલ તમે બધા લોકો કમેન્ટ કરતા હોય ને કે પરેશભાઈ સોઇલ ટેસ્ટિંગમાં સેમ્પલ કઈ રીતના લેવાનો હોય, તો આજે આપણે જોવું સેમ્પલ કઈ રીતના લેવાના. તો ફેમિલી અત્યારે આવી ગયા છે બગીચાની અંદર અને આ રીતના આપણો કંઈ ઓગરો છે સેમ્પલ કાઢવા માટે, સોઇલ ટેસ્ટિંગ માટે. અલગ અલગ જમીન ઉપર ડિપેન્ડ કરતું હોય કે કેટલા વીઘા જમીન છે. પાંચ વીઘા છે તો ચારેય ખૂણેથી અને એક વચ્ચેથી આપણે સેમ્પલ કાઢવાનું છે. કઈ રીતના સેમ્પલ કાઢવાનું છે બધું આખું પ્રોસેસ જોશું ને. હું તમને કહી દઉં, આ જે ઓગર છે એ આ રીતના ટૂંકમાં ફરવી આવી રીતના જવા દેવાનું નીચે અને આમાં માટી ટૂંકમાં આવી જાય, એક ફૂટ નીચે જવા દેવાનું. તો ફેમિલી અત્યારે આજોઠા ગામના રામ હીરાભાઈને વાડી આવી ગયા છે અને અત્યારે સેમ્પલ લઈ લીધું છે વાડીમાંથી. અને અત્યારે આ રીતના કમ્પ્લીટ જો તમે જોઈ રીતના ચાર ખૂણાથી વચ્ચેથી બધામાંથી સેન્ટરમાંથી લઈ લીધું. પાંચ વીઘા જમીન છે ને તમારી ટોટલ, આ પાંચ વીઘાનું પડું છે, એમાંથી અત્યારે સેમ્પલિંગ લઈ લીધું છે. હવે જાજો બહુ ડ્રીપમાં વિડીયો જશો તો લાંબો થઈ જશે. હવે હજી આઠ દસ ખેડૂત લેવાનું છે, સેમ્પલ લઈ લઈએ. પેલી પહોંચી ગયા ત્યારે પ્રકાશભાઈને ઘરે, કારણ કે આમ તો ખાસ મારા મિત્ર પણ છે અને ખાસ એના વાડીનું સેમ્પલ લેવાનું હતું. જો કે બધા સેમ્પલ લેવાના હતા, પતી ગયા. હવે આ છેલ્લું સેમ્પલ લેવાનું હતું અને ભાઈ નારળીમાં રીંગું પણ કરે છે એને ટ્રેક્ટરથી.
ટ્રેક્ટર.
તો તમારા લોકોને રીંગું કરાવી, કારણ કે રીંગું કરીને ખાતર નાખો તો બેસ્ટ. કઈ રીતના રિંગ કરવાની શું છે એ બધી તમને ભાઈ માહિતી આપી દેશે અને એના કોન્ટેક્ટ નંબર પણ અહીંયા મેન્શન કરી દઈએ. એકવાર તમે બોલી પણ જજો કોન્ટેક્ટ નંબર.
ત્રેસઠ પાંચ ચોત્રીસ છત્રીસ બસો.
તો આ એના કોન્ટેક્ટ નંબર છે, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. અને રીંગું કરીને ખાતર નાખો તો તમારા માટે બેસ્ટ છે. તો ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ભાઈના કોન્ટેક્ટ નંબર લઈ લેજો. ને હવે જાય ભાઈ સીધા ઘરે. ફેમિલી હવે એક નાનો એવડો બ્રેક લીધો છે મેં ને રામભાઈ, કારણ કે યાર ખેતરમાં બધા આટા મારી મારીને મને રામભાઈને બેને લાગી ભૂખ. તો અમે પહોંચી ગયા અત્યારે ટોકો હોટલમાં અને આપણે ચિપ્સ મંગાવી છે ગરમા ગરમ અને ગાંઠિયા મંગાવ્યા છે. શું કેવું છે રામભાઈ તારું?
તો તને ભૂખ લાગી ગઈ, સવારનું કઈ ખાધું ના.
કારણ કે અમારા ભાઈને મારે આખા ખેતરમાં ફેરવો પેલી વખત.
હા, એટલે
તો ફેમિલી બ્લોગ થોડોક લાંબો થઈ જશે રામભાઈ, તો આ બ્લોગને અહીંયા આપણે એન્ડ કરવો પડશે.
હા,
પણ એ પહેલાં જો હજી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન ઓન કરી દો, કારણ કે આપણે રામભાઈ કેટલા સબસ્ક્રાઈબર કરવા, one million subscriber કમ્પ્લીટ કરો,
one million બે મીંડા લાગુ પડે બે વન મિલિયનમાં.
બે મહિના લાગુ પડે. હાલો ભાઈ, તો આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.